નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
વિશ્વ તમાકુ નિષેધ દિવસ અંતર્ગત શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ, વેડ રોડ ખાતે ગુટખા, સિગારેટ, ગુટખાની હોળી કરાઈ. WHO અનુસાર દર વર્ષે લગભગ એંસી લાખ લોકો તમાકુ સંબંધિત બીમારીઓના લીધે મૃત્યુ પામે છે. ગુજરાતમાં દર વર્ષે સાઠ લાખ લોકો મોંના કેન્સરની તપાસ કરાવે છે, જેમાંથી તેત્રીસ હજારને મોંનું કેન્સર ડિટેક્ટ થાય છે. વિશ્વ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા એકત્રીસ મેને વિશ્વ તમાકુ નિષેધ દિવસ તરીકે ઉજવાય છે, ત્યારે સુરતના વેડ રોડ સ્થિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા બીડી, સિગારેટ, ગુટખાની હોળી કરવામાં આવી હતી. સિંગણપોર પોલીસ સ્ટેશનના પીઆઈ વાયબી ગોહિલ તથા ગુરુકુલના શ્રી પ્રભુ સ્વામી ભંડારી, સ્વામી શ્રી કૃષ્ણપ્રસાદ દાસજી, ભગવાનજીભાઈ કાકડિયા તેમજ કાનાભાઈએ ગુટખાની હોળી પ્રગટાવીને વ્યસનોથી દૂર રહી સ્વસ્થ અને સશક્ત સમાજનું નિર્માણ કરવાનો સંદેશ આપ્યો હતો. શ્રી પ્રભુ સ્વામીએ જણાવ્યું હતું કે આપણા દેશની યુવા પેઢી વ્યસનનો શિકાર બની રહી છે. દુર્વ્યસન એટલે એવી આદત કે જે આપણને ધીમે ધીમે અંદરથી ખોખલા કરી નાખે છે. તમાકુ, ગુટખા, બીડી, સિગારેટ, દારૂ, ડ્રગ્સ માણસના શરીર અને જીવન માટે ઝેર સમાન છે. રોગ અને શત્રુને ઉગતા ડામવા જોઈએ. આજે માણસ શત્રુને ડામવા પ્રયત્ન કરે છે, જ્યારે તમાકુના રોગ અને તેના દુષ્પરિણામને જાણવા છતાં ઝઘડવા પ્રયત્ન કરી રહ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાયની એક આગવી વિશેષતા છે આશ્રિતોએ નિર્વ્યસની જીવન જીવવું, જેમાં દારૂ, માંસ, ચોરી, વ્યભિચાર અને વટાળ પ્રવૃત્તિથી સદાય દૂર રહેવા પાંચ પ્રતિજ્ઞા લેવાની હોય છે. રાજકોટ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ શ્રી ધર્મજીવનદાસજી સ્વામી તેમજ પુરાણી શ્રી પ્રેમ પ્રકાશદાસજી સ્વામીએ હજારો જીવોને નિર્વ્યસની બનાવી સદાચારી જીવન જીવતા કર્યા હતા. નોંધનીય છે કે WHO અનુસાર દર વર્ષે લગભગ એંસી લાખ લોકો તમાકુ સંબંધિત બીમારીઓના લીધે મૃત્યુ પામે છે. ગુજરાતમાં દર વર્ષે સાઠ લાખ લોકો મોંના કેન્સરની તપાસ કરાવે છે, જેમાંથી તેત્રીસ હજારને મોંનું કેન્સર ડિટેક્ટ થાય છે. સુરતમાં દર વર્ષે કરોડો રૂપિયાના માવા, પાન મસાલા, ગુટખા ખવાય છે. વેડ ગુરુકુલના મહંત પુરાણી શ્રી ધર્મવલ્લભદાસજીની પ્રેરણાથી ગુરુકુલના સંતો, યુવાનો, બાળકો, મહિલાઓ દ્વારા ચાલતા વ્યસન મુક્તિ અભિયાન દરમિયાન છેલ્લા વર્ષમાં આઠ હજાર ઉપરાંત લોકોએ તમાકુ, ગુટખા, સિગારેટ, માવા, દારૂ અને ડ્રગ્સના વ્યસનો છોડ્યા છે.